શ્રાવણી પૂનમ એટલે આમ તો રક્ષાબંધનનો તહેવાર તરીકે ઉજવવામાં આવે છે, પણ એ દિવસે બ્રાહ્મણો દ્વારા જનોઈ બદલવાનો રિવાજ પણ છે. સમગ્ર વર્ષ દરમિયાન બ્રાહ્મણો આ દિવસની આતુરતાથી રાહ જોતા હોય છે. પૂનમના દિવસે બ્રાહ્મણો એક જગ્યાએ ભેગા થઈને શાસ્ત્રોક્ત રીતે વિધિ કરીને જનોઈ બદલતા હોય છે. નર્મદા જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં શ્રાવણ માસની પૂર્ણિમા, જેને શ્રાવણી પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે, ધર્મભાવ સાથે આ શ્રાવણી પૂર્ણિમા ઉજવાઈ રહી હતી. આ અવસર પર બ્રાહ્મણ, વૈશ્ય અને અન્ય પરંપરાગત સમાજોમાં જનોઈની વિધિ કરવામાં આવે છે. શ્રાવણી પૂનમના દિવસે વહેલી સવારે નદી, તળાવ અથવા ઘરમાં પવિત્ર સ્નાન કર્યા બાદ ગાયત્રી માતા તથા ઋષિ મુનિઓની પૂજા કરીને મંત્રોચ્ચાર સાથે જૂનું જનોઈ ઉતારી પીપળા કે નદીમાં વિસર્જિત કરવામાં આવે છે. ત્યારબાદ નવા જનોઈ ધારણ કરી ગાયત્રી મંત્રનો જાપ કરવામાં આવે છે. આ વિધિનો મુખ્ય હેતુ આત્મશુદ્ધિ, ધાર્મિક સંકલ્પનું પુનર્નવીકરણ અને વેદાધ્યયનનો આરંભ છે. જનોઈના ત્રણ દોરા પિતૃઋણ, દેવઋણ અને ઋષિઋણના પ્રતીક માનવામાં આવે છે. વિધિ પૂર્ણ થયા બાદ બ્રાહ્મણ ભોજન, અન્નદાન તથા ગરીબોને દાન આપવા જેવી ધાર્મિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવતી હોય છે. આ પ્રસંગે સમાજના વડીલો અને પંડિતજીઓએ શ્રાવણી પૂનમને આધ્યાત્મિક ઉર્જા પ્રાપ્ત કરવાનો ઉત્તમ અવસર ગણાવ્યો છે અને યુવા પેઢીને પરંપરા જાળવવા માટે પ્રેરણા પણ આપી હતી.